સમાચાર મહેસાણાથી. ધરોઈ ડેમ ચોર્યાસી પોઈન્ટ અડતાળીસ ટકા ભરાયો. ડેમના બે દરવાજા બે પોઈન્ટ પચાસ ફૂટ ખોલવામાં આવ્યા. ધરોઈ ડેમમાં અગિયાર હજાર ત્રણસો ઓગણસાઠ ક્યુસેક પાણીની આવક સામે ડેમમાંથી છ હજાર સાતસો પંચોતેર ક્યુસેક પાણીનો જથ્થો છોડાઈ રહ્યો છે. ધરોઈ ડેમ જેની સપાટી સતત વધતી જઈ રહી છે, ચોર્યાસી ટકા જેટલું પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. ચોર્યાસી પોઈન્ટ અડતાલીસ ટકા ધરોઈ ડેમ ભરાઈ ચૂક્યો છે. ડેમના બે દરવાજા અઢી ફૂટ ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. ધરોઈ ડેમમાં અગિયાર હજાર ત્રણસો ઓગણસાઠ ક્યુસેક પાણીની આવક, જેની સામે છ હજાર સાતસો પંચોતેર ક્યુસેક પાણીનો જથ્થો છોડાઈ રહ્યો છે. સાબરમતી નદીમાં પાણીની સતત આવક વધતી જઈ રહી છે. અરવલ્લીના ભિલોડાના જૂના ભવનાથ મંદિરના આકાશી દ્રશ્યો સામે આવ્યા. સ્વયંભૂ મહાદેવ મંદિર ટાપુમાં ફેરવાયું. હરણાવ જળાશયમાં જળસ્તર વધતા ચોતરફ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ડ્રોનના આકાશી દ્રશ્યોથી મનમોહક દ્રશ્યો સર્જાયા. મહાદેવની નગરીમાં જળાભિષેક થવા જેવો માહોલ જોવા મળ્યો. છોટાઉદેપુર જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદ પડતા અશ્વિન નદી બે કાંઠે વહેતી થઈ. નસવાડીના કુકાવટી ગામ પાસે આવેલ લો લેવલના કોઝવે ઉપર પાણી ફરી વળ્યા. નસવાડી તાલુકાના સુકાપુરા અને વેગેનાર ગામના ગ્રામજનોને નસવાડી આવવા માટે છ કિલોમીટરનો ફેરો મારવો પડે છે. નસવાડી તાલુકાના કુકાવટી ગામના ખેડૂતો ખેતરમાં ગયા હતા ત્યારે નદીમાં અચાનક પાણી આવી જતા સામેના કિનારે પાણી ઉતરવાની રાહ જોઈને બેસી રહ્યા છે.
આ બાજુ વાઘિયા, વિલારી, ઉકાપુરા એ બધાને બહુ તકલીફ પડે છે. પાણી ફૂલ આવે છે અને જવું હોય તો અમારે આ ખાલી કિલોમીટરના લીધે ઠેઠ દસ પંદર કિલોમીટર ફરવું પડે છે અમારે.
શું માંગ છે તમારી?
સાહેબ, અહીંયા મોટો પુલ બને એવી અમારી માંગ છે.
આ પરિસ્થિતિ કેટલા દિવસથી આવી?
આ તો વર્ષોથી ચાલે જ છે.
એ નીકળાય એવું નથી, પાણી વધતું જાય છે. વાગ્યા વિલારીમાં જવું હોય ગમે તે માણસને દૂધ બૂધ ભરવા ફરીને જવું પડે છે.
કેટલા કિલોમીટરનો ફેરો થાય?
પંદર એક કિલોમીટર થતું હશે વિલારી અહીંથી.
અને પેલા લોકો ઘેરાઈ ગયા છે સામેના કિનારાના લોકો.
સામે લોક આફા લોક બધા ઘેરા જ જશે. કરું હું એનો કંઈ રસ્તો કરો.
અને
ભાવનગર શહેર મધ્યમાં આવેલો કંસારો વર્ષોથી ગંદકી, મચ્છરના કારણે માથાના દુખાવા સમાન બન્યો છે. બે હજાર વીસમાં રૂપિયા